Innovate, collaborate, and learn. Welcome to RUdrax Academy. Your future starts now.
નમસ્કાર. ચાલો, આજે આપણે સૌરાષ્ટ્રની એ નદીઓની સફર પર નીકળીએ જેણે સદીઓથી અહીંની સંસ્કૃતિ અને જીવનને ધબકતું રાખ્યું છે. આપણે જાણીશું એમની અનોખી ભૂગોળ, એમનું સાંસ્કૃતિક મહત્વ અને હા, એમને જીવંત રાખવા માટે કરાયેલી આધુનિક ઇજનેરી કમાલ વિશે. તો સૌરાષ્ટ્રની ભૂગોળ છે ને, એ ખરેખર બહુ જ રસપ્રદ છે. એનો જે મધ્ય ભાગ છે એ એક ગુંબજની જેમ ઊંચો છે. આના કારણે શું થાય? અહીંથી લગભગ 71 જેટલી નાની મોટી નદીઓ ચારે દિશામાં ફેલાઈને સમુદ્રને મળે છે. બસ, આ જ ભૌગોલિક રચનાને કહેવાય છે કેન્દ્ર ત્યાગી જળ પરિવાહ. એટલે જ અહીં કોઈ એક મોટી નદી નથી, પણ ઘણા બધા નાના નાના નદી વિસ્તારો જોવા મળે છે. તો આજના આ વિશ્લેષણમાં આપણે ક્યાં ક્યાં ફરીશું? સૌથી પહેલા પશ્ચિમની નદીઓ જોઈશું, પછી ઉત્તર, પૂર્વ અને દક્ષિણ તરફ જઈશું અને છેલ્લે આ બધી જ નદીઓને જોડી દેતી એક જબરદસ્ત યોજના, સૌની યોજના વિશે વાત કરીશું. ચાલો, તો આપણી આ ભૌગોલિક સફર શરૂ કરીએ પશ્ચિમ દિશાથી. અહીંની નદીઓ અરબી સમુદ્રમાં ભળી જાય છે અને આમાં સૌથી પહેલું અને સૌથી મોટું નામ આવે છે સૌરાષ્ટ્રની શાન ગણાતી નદીનું. જી હા, એ નદી છે ભાદર. ભાદરને અમસ્તી જ સૌરાષ્ટ્રની જીવાદોરી નથી કહેવાતી. આ સૌરાષ્ટ્રની સૌથી લાંબી અને સૌથી અગત્યની નદી છે. એનો ઉદ્ભવ ક્યાંથી થાય છે? તો રાજકોટ જિલ્લાના જસદણ પાસે આવેલા માંડવના ડુંગરમાંથી. હવે ભાદરનું મહત્વ એના આંકડા પરથી જ સમજાઈ જશે. એનો સ્ત્રાવ વિસ્તાર, એટલે કે બેસિન એરિયા, લગભગ 7094 ચોરસ કિલોમીટર છે. મતલબ કે આખા સૌરાષ્ટ્રનો સાતમો ભાગ. કેટલો મોટો વિસ્તાર કહેવાય! અને હા, જેતપુર પાસે આવેલો ભાદર વન ડેમ એ સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો ડેમ છે. પણ ભાદર ખાલી એક નદી નથી, એ તો ઇતિહાસની સાક્ષી છે. એના જ કિનારે હજારો વર્ષો પહેલા રોજડી જેવી હડપ્પન સંસ્કૃતિ પાંગરી હતી. પણ આજના સમયની એક કડવી વાસ્તવિકતા એ પણ છે કે આ જ ઐતિહાસિક નદી જેતપુરના ઔદ્યોગિક પ્રદૂષણનો બહુ મોટો પડકાર ઝીલી રહી છે.
ભાદર સિવાય પણ પશ્ચિમમાં બીજી મહત્વની નદીઓ છે, જેમ કે ઓઝત, જે ફળદ્રુપ ઘેડ પ્રદેશ બનાવે છે, પછી વારતુ નદી, જેના કાંઠે પ્રાચીન ગોપ મંદિર આવેલું છે, અને ઘી નદી, જે ઘી ડેમ દ્વારા ખંભાળિયા શહેરની તરસ છિપાવે છે.
ચાલો, હવે ઉત્તર તરફ વળીએ. અહીંની નદીઓ કચ્છના અખાતને મળે છે. આ નદીઓ ઉદ્યોગો માટે તો કરોડરજ્જુ સમાન છે, પણ એમના ઇતિહાસ સાથે એક મોટી અને દુઃખદ હોનારત પણ જોડાયેલી છે. મોરબીનું નામ લઈએ અને મચ્છુ નદી યાદ ન આવે એવું બને જ નહીં. મોરબીનો જે વિશ્વવિખ્યાત સિરામિક ઉદ્યોગ છે ને, એનો આખો આધાર જ મચ્છુ નદી પર છે. અને આ નદી પર મચ્છુ 1 અને મચ્છુ 2 નામના બે મોટા બંધ પણ આવેલા છે.
1979
આ વર્ષ મોરબી અને મચ્છુ નદીના ઇતિહાસમાં એક કાળા દિવસ તરીકે નોંધાયેલું છે. એક એવી ઘટના બની જેને આખા દેશને હચમચાવી દીધો હતો.
1979માં ભારે વરસાદને કારણે મચ્છુ 2 ડેમ તૂટી ગયો અને આખું મોરબી શહેર પાણીમાં ગરકાવ થઈ ગયું. આ એક ભયાનક દુર્ઘટના હતી. અલબત્ત, એ પછી આ ડેમને અત્યાધુનિક ટેકનોલોજીથી ફરી બનાવવામાં આવ્યો છે, પણ મચ્છુ હોનારતની એ યાદ આજે પણ લોકોના મનમાં તાજી છે.
હવે વાત કરીએ રાજકોટની. આજી નદી રાજકોટ શહેરની બરોબર વચ્ચેથી પસાર થાય છે. એના પર કુલ 4 ડેમ છે, જેમાંનો આજી 1 ડેમ રાજકોટ શહેર માટે પીવાના પાણીનો મુખ્ય આધાર છે. અને હા, એ એક સરસ મજાનું ફરવાલાયક સ્થળ પણ છે. ચાલો, હવે પૂર્વ દિશા તરફ આગળ વધીએ. અહીંની નદીઓ ખંભાતના અખાતને મળે છે અને આ નદીઓ શ્રદ્ધા અને પ્રાચીન ઇતિહાસ સાથે ગાઢ રીતે જોડાયેલી છે. સૌરાષ્ટ્રની બીજા નંબરની સૌથી મોટી નદી એટલે શેત્રુંજી. આ નદી પવિત્ર શેત્રુંજય પર્વતમાળા પાસેથી વહે છે, જે જૈનોનું સૌથી મોટું તીર્થધામ છે. આ નદીનું મૂળ ગીરના જંગલમાં છે. અને પાણી સંગ્રહની વાત કરીએ ને, તો શેત્રુંજી ડેમ સૌરાષ્ટ્રમાં નંબર 1 છે. પાલીતાણા પાસે આવેલો આ ડેમ આ વિસ્તારનો સૌથી મોટો જળાશય છે. ભાવનગર અને અમરેલી જિલ્લા માટે તો આ ડેમ એક વરદાનરૂપ છે. આ વિસ્તારમાં ભોગાવો અને ઘેલો જેવી નદીઓ પણ છે. ભોગાવો નદીના કિનારે જ પ્રાચીન બંદર લોથલ આવેલું હતું, તો બીજી તરફ ઘેલો નદીના કાંઠે સ્વામિનારાયણ સંપ્રદાયનું મુખ્ય તીર્થધામ ગઢડા વસેલું છે. એટલે કે શ્રદ્ધા અને ઇતિહાસનો અદ્ભુત સંગમ. અને હવે આપણી સફર પહોંચી છે દક્ષિણ દિશામાં, એટલે કે ગીરના જંગલોમાં. અહીંની નદીઓ ટૂંકી છે, પણ એશિયાટિક સિંહોના ઘરને જીવંત રાખવા માટે ખૂબ જ મહત્વની છે. હિરણ નદી ગીરના જંગલની બરાબર મધ્યમાંથી નીકળે છે. એના પર આવેલો કમલેશ્વર ડેમ, જેને ગીરની જીવાદોરી પણ કહેવાય છે, એ જંગલના વન્યજીવો માટે પાણીનો મુખ્ય સ્ત્રોત છે. અને હા, એ મગરો માટેનું એક બહુ મોટું પ્રજનન કેન્દ્ર પણ છે.
હિરણ નદીનું આધ્યાત્મિક મહત્વ એના અંતમાં ચરમસીમાએ પહોંચે છે. સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આ નદી કપિલા અને ગુપ્ત સરસ્વતી સાથે મળીને પવિત્ર ત્રિવેણી સંગમ રચે છે. આ એ જ પવિત્ર ભૂમિ છે જ્યાં દેહોત્સર્ગ તીર્થ આવેલું છે અને આપણું પ્રથમ જ્યોતિર્લિંગ બિરાજમાન છે. તો આપણે જોયું કે સૌરાષ્ટ્રમાં નદીઓ તો ઘણી છે, પણ એક મોટી સમસ્યા હતી. મોટાભાગની નદીઓ ફક્ત ચોમાસામાં જ વહે છે. આ સદીઓ જૂની સમસ્યાનો ઉકેલ લાવવા માટે એક ભગીરથ પ્રયાસ કરવામાં આવ્યો.
સવાલ બહુ મોટો હતો. જે પ્રદેશની નદીઓ જ મોસમી હોય, ત્યાં બારેમાસ પીવા અને ખેતી માટે પાણી ક્યાંથી લાવવું? આ એક એવો પડકાર હતો જેનો કાયમી ઉકેલ શોધવો ખૂબ જ જરૂરી હતો. અને આ પડકારનો જવાબ મળ્યો સૌની યોજના સ્વરૂપે. આ યોજના ખરેખર એક ઇજનેરી અજાયબી છે. આમાં નર્મદા નદીના વધારાના પાણીને મોટી મોટી પાઇપલાઇનો દ્વારા સૌરાષ્ટ્રના 115 જેટલા મુખ્ય ડેમ સુધી પહોંચાડવામાં આવે છે. અને આ યોજનાનું પરિણામ અદ્ભુત! જે ડેમ પહેલાં ચોમાસા પછી ખાલી થઈ જતા હતા, એ હવે નર્મદાના નીરથી બારે માસ છલોછલ રહે છે. આનાથી સૌરાષ્ટ્રમાં પીવાના પાણી અને સિંચાઈની સમસ્યાનો મોટો ઉકેલ આવ્યો છે. તો આમ સૌરાષ્ટ્રની નદીઓ એ ખાલી પાણીના પ્રવાહ નથી, પણ એ ઇતિહાસ, શ્રદ્ધા, પ્રકૃતિ અને આધુનિક વિજ્ઞાનનો જીવંત સંગમ છે. ત્યારે સવાલ એ થાય કે શું પ્રકૃતિ, સંસ્કૃતિ અને ઇજનેરીનો આ અનોખો મેળ સૌરાષ્ટ્રના ભવિષ્યને સાચા અર્થમાં સુરક્ષિત અને સમૃદ્ધ બનાવી શકશે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.